હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે thepla nachosની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં ને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. thepla nachos બનાવવા માટે મારી પાસે આ લેફ્ટ ઓવર થેપલા છે. એને આપણે આવી રીતે કાતરથી કટ કરી લેવાના છે. હવે એને આવી રીતે ટ્રાયેંગલ કટ કરવાના. આ રીતે મેં પહેલાં પણ બીજા બે ત્રણ થેપલાને આવી રીતે કટ કરી લીધા છે. તો આ આને હવે આપણે તળી લઈશું. તેલ આપણું થઈ ગયું છે, તો એની અંદર આ બધા આપણે આવી રીતે nachos તળી કાઢવાના છે. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની. હવા એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. આ આપણા તળાઈ ગયા છે, એને આપણે કાઢી લઈશું. બીજા પણ આ રીતે આપણે તળી લઈએ. આને પણ આપણે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળીશું. nachos આપણા બધા તર સરસ તળાઈ ગયા છે. હવે એને આપણે એસેમ્બલ કરીશું. nachos એસેમ્બલ કરવા માટે આપણે એક મિશ્રણ બનાવીશું. તો એની અંદર એક બાઉલની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલી ઝીણી સમારેલી કોબીજ લઈશું, એક ટેબલ સ્પૂન ગાજર, એક ટેબલ સ્પૂન કેપ્સિકમ અને એક ટેબલ સ્પૂન ડુંગળી અને એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલા ટામેટાં. હવે આની અંદર એક ટેબલ સ્પૂન કેચઅપ એડ કરીશું, એક ટેબલ સ્પૂન શેઝવાન સોસ અને એક ટેબલ સ્પૂનથી વધારે થોડો આપણે ચીઝ સ્પ્રેડ એડ કરીશું. હવે બધું મિક્સ કરી લેવાનું છે. આપણું આ સ્પ્રેડ તૈયાર છે. એક લેયર આપણે નાચોસનું કરવાનું અને એની ઉપર આ આપણે મિશ્રણ થોડું પાથરી દેવાનું. હવે ઉપર બીજું લેયર કરવાનું. બીજા લેયર પણ પણ આપણે આ રીતે સ્પ્રેડ કરી દીધું છે. હવે ઉપરથી થોડું આપણે ચીઝ છીણીશું. હવે આને ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે બેક કરીશું. કરવા માટે મેં એક આ નોનસ્ટિક પેન મૂકી દીધું છે, એની ઉપર આવું સ્ટેન્ડ મૂકી દીધું છે મેં અને એ પ્રીહીટ થઈ ગઈ છે. તેની ઉપર ઢાંકણ ઢાંકીને આપણે ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી જ કરવાનું છે. ચીઝ આપણું મેલ્ટ થઈ ગયું છે, તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને એમાં ને એમાં આપણે બે કે ત્રણ મિનિટ માટે રહેવા દઈશું. તૈયાર છે આપણા ચીઝી thepla nachos. એને આપણે ઉપરથી થોડાક ટામેટાં, ડુંગળી અને થોડીક લીલી ડુંગળીથી ગાર્નિશ કરીશું. ઉપરથી થોડો આપણે ચાટ મસાલો.
તો ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી happy cooking. Thank you.